ભાદરવી પૂનમ મહામેળા 2025નો રંગેચંગે પ્રારંભ. આસ્થા તમારી, વ્યવસ્થા અમારી ના મંત્ર સાથે અંબાજી ખાતેથી જિલ્લા કલેક્ટરશ્રીના હસ્તે ભાદરવી પૂનમ મહામેળાનો શુભારંભ. મા અંબાના રથનું પૂજન અર્ચન કરી રથ ખેંચીને મેળાની શરૂઆત કરાઈ. શક્તિપીઠ અને પવિત્ર યાત્રાધામ અંબાજીમાં આજથી તારીખ 7 સપ્ટેમ્બર સુધી 7 દિવસીય ભાદરવી પૂનમ મહામેળો 2025 યોજાઈ રહ્યો છે. દર્શનાર્થે આવતા લાખો શ્રદ્ધાળુઓની સેવા, સુવિધા અને સુરક્ષા માટે અનેકવિધ આયોજન.
ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, પ્રવાસન વિભાગ, જિલ્લા વહીવટીતંત્ર અને આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા માઈ ભક્તોને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટેની વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. વિસામો, ભોજન, ગબ્બર કંટ્રોલ, મંદિર દર્શન, પાર્કિંગ, એસટી બસ સહિતની તમામ જે સુવિધાઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે.
પોલીસ વિભાગ તરફથી 5000થી વધુ પોલીસ, હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત મહામેળા દરમિયાન આ 7 દિવસ દરમિયાન રાખવામાં આવનાર છે. મને પૂરા વિશ્વાસ છે કે આપ તમામના સહયોગથી, મા અંબાના આશીર્વાદથી મેળો બહુ શાંતિ અને સુવ્યવસ્થાના વાતાવરણમાં પૂર્ણ થશે.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન તળે આસ્થા તમારી, વ્યવસ્થા અમારી એ મંત્ર લઈ અને આપ સૌ ચાલી રહ્યા છીએ. આજે સૌ માઈ ભક્તો પગપાળા આવી અને મા અંબાના દર્શન કરે અને ચાચર ચોકમાં રમે. આપ સૌને હું આમંત્રણ આપું છું.